देखो देखो कुण आवे, आदिवासी शेर आवे।
જોઈ લો મિત્રો, જોઈ લો, ફાઇનલી જે મહિનાઓથી રાહ જોઈને આદિવાસી સમાજના લોકો બેઠા હતા કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે, ક્યારે ઘરે આવશે, ક્યારે દેડિયાપાડાની અંદર આવશે અને ક્યારે અમારા ગામડાના વિસ્તારના લોકોની મુલાકાત લેશે. તો ફાઇનલી એ બધી રાહનો તમારો અંત આવી ગયો છે અને ચૈતરભાઈ વસાવા ફાઇનલી આજે એટલે કે 5 ઓગસ્ટ 2025ના રોજ વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી છૂટી ગયા છે અને ટૂંક જ સમયની અંદર, બસ થોડા જ કલાકોની અંદર તેઓ દરેક ગામડાની અંદર પહોંચશે, એમના દેડિયાપાડાની અંદર પહોંચશે અને એ વિસ્તારના લોકો જે એમનું સ્વાગત કરવા માટે રાહ જોઈને બેઠા છે એ તમારી રાહનો પણ હવે અંત આવી જવાનો છે. અને તમે એમનું એવી રીતે સ્વાગત કરજો કે આખી દુનિયા, આખા ગુજરાતના લોકો જોતા રહી જાય કે ખરેખર આદિવાસી સમાજના જે આ નેતા છે, એમના જે વિસ્તારના લોકો છે, એમને ખૂબ જ ચાહે છે. હવે એક મહિનાથી ચૈતરભાઈ વસાવા જે જેલની અંદર હતા ત્યારથી ઘણા બધા લોકો, સમગ્ર આદિવાસી સમાજના લોકો જે એમની રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારી સમાજનો વાઘ, અમારી સમાજનો કિંગ ક્યારે બહાર આવે અને એમનું સ્વાગત કરીએ. તો ફાઇનલી ચૈતરભાઈ વસાવા આજે વડોદરાની જેલમાંથી બહાર નીકળી જશે અને જે અત્યારે હાઈકોર્ટની અંદર એમની સુનાવણી છે અને એમના જામીન છે એ પણ મંજૂર થઈ જશે, કારણ કે આની પહેલાં બે વખત એમના જામીન રદ થયેલા છે. તો હવે ફાઇનલી આ ત્રીજી વખત તો એમના જામીન મંજૂર થવા જ જોઈએ અને તેમને જેલમાંથી છોડવા જ જોઈએ. અને કદાચ જો આની અંદર કોઈ ભૂલ કરશે અને એમને નહીં છોડે તો આના પછીનો જે માહોલ હશે એ આદિવાસી સમાજના લોકો જે કરશે એ ખરેખર બહુ જોયા જેવું હશે અને બહુ ભૂકા કાઢી નાખે એવો માહોલ થશે. અને અત્યારે જે જેલમાંથી છૂટી જશે તો એના કરતાં પણ વધારે માહોલ થવાનો છે, માહોલ ખૂબ જ ગરમ થવાનો છે દેડિયાપાડાની અંદર. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. આગળ જે પણ માહિતી મળે છે એ ટૂંક જ સમયની અંદર તમને બીજા વિડીયોની અંદર આપું છું કે ચૈતરભાઈ વસાવા કેટલા કલાકોની અંદર જેલમાંથી આવી રહ્યા છે. બસ હવે 2-3 કલાકની જ વાર છે, તેઓ જેલમાંથી છૂટી અને ઘરે આવી રહ્યા છે. તો વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એમને ખબર પડે કે આપણા ચૈતરભાઈ વસાવા હવે જેલમાંથી બહાર આવી રહ્યા છે.